જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે એકાદશીના પવિત્ર દિવસે આપણે શ્રાવણ પુત્રદા એકાદશીની વ્રત કથા, મહિમા અને પૂજા વિધિ સાંભળીશું. પૌરાણિક ગ્રંથોના મુજબ પદ્મપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ શ્રાવણ પુત્રદા એકાદશી વ્રત કરીને ભાવપૂર્વક ભગવાન શ્રી હરિ વિષ્ણુની આરાધના કરે છે, એ જાતકને પુત્ર રત્નની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના બાલ ગોપાલ સ્વરૂપની પૂજા ખાસ કરીને કરવામાં આવે છે. પુત્રદા એકાદશી વર્ષમાં બે વાર ઉજવવામાં આવે છે. પૌષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી અને શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની એકાદશી, એમ બંને પુત્રદા એકાદશી તરીકે ઓળખાય છે. પુત્રદા એકાદશી સમગ્ર દેશમાં ઉજવવામાં આવે છે, પરંતુ ઉત્તર ભારતમાં પોષ શુક્લ પક્ષની એકાદશી વિશેષ રૂપે ઉજવવામાં આવે છે અને દક્ષિણ ભારતમાં શ્રાવણ પુત્રદા એકાદશીનું વધુ મહત્વપૂર્ણ છે. એવું કહેવાય છે કે આ વ્રત કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે અને મૃત્યુ પછી વ્યક્તિને મોક્ષ પ્રાપ્ત થાય છે. શ્રાવણ પુત્રદા એકાદશી પર વ્રત રાખવાથી વાજપેયી યજ્ઞ જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. વળી આ વ્રતના કારણે વ્યક્તિને સંતાનની પ્રાપ્તિ થાય છે. જો નિસંતાન દંપતી આ વ્રત મન, કર્મ, વચનથી કરે તો તેમને સંતાનનું સુખ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જે કોઈ પુત્રદા એકાદશીના વ્રતના દિવસે પુત્રદા એકાદશી વ્રતની કથા વાંચે અથવા સાંભળે અથવા પાઠ કરે છે, તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. પુત્રદા એકાદશી વ્રતની પૂજા વિધિ. એકાદશીના દિવસે સવારે પ્રાતકાળે ઉઠીને ભગવાન શ્રી હરિ વિષ્ણુનું સ્મરણ કરવું. ત્યારબાદ સ્નાન કર્યા પછી સ્વસ્થ વસ્ત્રો પહેરવા. હવે ઘરના મંદિરમાં શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ અથવા ફોટા સામે દીવો પ્રગટાવીને વ્રતનો સંકલ્પ કરવો. ભગવાન વિષ્ણુની પ્રતિમા અથવા ફોટાને સ્નાન કરાવી વસ્ત્રો પહેરાવવા. હવે ભગવાન શ્રી હરિ વિષ્ણુને નૈવેદ્ય અને ફળો ધરાવો. પૂજામાં તુલસી દલ, મોસમી ફળો અને તલનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ શ્રી હરિ વિષ્ણુને ધૂપ દીપ કરી વિધિવ્રત પૂજા અર્ચના કરી આરતી ઉતારવી.
આખો દિવસ ભોજન કર્યા વિના રહવું. સાંજે કથા સાંભળ્યા પછી ફરાહાર કરી રાત્રે જાગરણ કરી ભજન કીર્તન કરવા. બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે બ્રહ્મ ભોજન કરાવી અને શક્ય હોય તેટલું દાન આપો. અંતે તમે પોતે પણ ભોજન કરો અને વ્રતના પારણા કરો. હવે આપણે શ્રાવણ પુત્રદા એકાદશીની વ્રત કથા સાંભળીએ. રાજા શ્રી યુધિષ્ઠિરે પૂછ્યું કે હે પ્રભુ, શ્રાવણ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું વર્ણન મને કહી સંભળાવો. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હે રાજન, પૂર્વે મહિષ્મતી નગરીનો મહિજીત નામનો રાજા હતો. તે અતિશય ધર્મવાળો હતો, પરંતુ એનો કોઈ પુત્ર ન હતો. એટલે રાજ્ય હોવા છતાં એને કોઈ પણ પ્રકારનું સુખ ન હતું. અપુત્રને આ લોક પરલોકમાં કોઈ પણ પ્રકારનું સુખ હોતું જ નથી એમ માનીને એને પુત્ર પ્રાપ્તિ માટે અનેક ઉપાયો કર્યા, તો પણ પુત્ર થયો નહીં. એમ કરતા પોતાને વૃદ્ધત્વ આવી ગયું. તેથી તે વિશેષ ચિંતાતુર થયો. એટલે એને એક દિવસ સર્વ પ્રજાને બોલાવીને સભામાં તે વાત સર્વને કહી, હે પ્રજાજનો, મેં આ જન્મમાં કોઈ પણ પાપ કર્યું નથી, કોઈનું અન્યાયથી દ્રવ્ય લીધું નથી અને પુત્રવ્રત પ્રજાનું મેં પાલન કર્યું છે અને ધર્મથી જ સર્વ ઠેકાણે મેં વિજય મેળવ્યો છે. મારા દ્વેષીઓનો પણ મેં સત્કાર કર્યો છે. આમ હું સર્વ રીતે ધર્મ માર્ગે ચાલું છું, છતાં પણ કયા કારણથી મને પુત્ર અવતરતો નથી એ વિશે આપ સૌ વિચાર કરો. રાજાના આવા દીન વચન સાંભળીને રાજાના સુખ અને કલ્યાણ માટે પુરોહિતો અને અન્ય પ્રજાજનો મળીને ગહન વનમાં ગયા. આમ તેમ ભમતા હતા, ઋષિઓના આશ્રમો જોવા માંડ્યા. તેવામાં ત્યાં એક મુનિ શ્રેષ્ઠ લોમસ મુનિનું પવિત્ર આશ્રમ જોયું. તે મુનિ હંમેશા ધ્યાનની મગ્ન રહેતા હતા અને અતિ ઉગ્ર તપને કરતા હતા. ત્રિકાળ જ્ઞાની પણ હતા. તેને એક કલ્પને અંતે એક રોમ પૃથ્વી પર ખરી પડ્યું, તેથી જ લોમસ એવા નામે પ્રસિદ્ધ હતા. આવા પવિત્ર મુનિને જોઈને સર્વ પ્રજાજનો આવા સમર્થ મુનિના આપણને દર્શન થયા છે. પછી એ સર્વને બે હાથ જોડીને ઊભેલા જોઈને ઋષિવરે પૂછ્યું કે તમોને જે ઈચ્છા હોય તે કહો, હું અવશ્ય તમારું કાર્ય કરીશ. કારણ કે સંતનો આ પૃથ્વી ઉપર જન્મ પર ઉપકાર માટે જ હોય છે.
ત્યારે સર્વે પ્રજાજનો બોલ્યા કે હે મુનિરાજ, અમારું આવવાનું કારણ અમો કહીએ છીએ કે અમો સૌ અમારા સંશયનું નિવારણ કરવા માટે આપણી પાસે આવ્યા છીએ, પરંતુ સદભાગ્યે જ આપણા અમોને દર્શન થયા છે. સિદ્ધ મહાત્માઓના દર્શનથી સર્વ કાર્યની સિદ્ધિ થાય છે, માટે તે રાજાને પુત્ર પ્રાપ્ત થાય એવો ઉપાય આપ બતાવો. પ્રજાના આવા વચનો સાંભળીને એક મુહૂર્તવાર ભગવાનનું હૃદયમાં ધ્યાન ધરીને રાજાનું પૂર્વજન્મનું વૃત્તાંત જાણીને કહેવા લાગ્યા કે તે રાજા પૂર્વજન્મમાં દુરાચારી નિર્ધન વૈશ્ય હતો અને વેપાર માટે તે ગામે ગામ ભટકતો હતો. એક સમયે ગ્રીષ્મ ઋતુના તાપમાં જેઠ માસના શુક્લ પક્ષની બારસના દિવસે તૃષાથી વ્યાકુળ થઈને ગામ બહાર રહેલા એક સુંદર જળાશયમાં પાણી પીવા માટે ગયો. તે જ વખતે ત્યાં તરત નિજ વિયાયેલી ગાય વાછરડીની સાથે તૃષાતુર થયેલી તે જળાશયમાં પાણી પીવા માટે આવી અને પાણી પીતી હતી. તેને પાણી પીતા અટકાવીને પોતે પાણી પીવા માંડ્યો. એ પાપથી જ આ જન્મમાં રાજાને પુત્ર થતો નથી, છતાં પૂર્વજન્મનું કોઈ પુણ્ય હશે તેના બળથી તે પવિત્ર રાજ્યને પામેલો છે અને નિષ્કંટક રાજ્ય એને પ્રાપ્ત થયેલું છે. ત્યારે પ્રજાજનો બોલ્યા કે હે મુનિશ્રેષ્ઠ, પુણ્યથી પાપનો ક્ષય થાય છે એમ પુરાણો કહે છે, માટે તે રાજાના પાપનો ક્ષય થાય તેવો ઉપાય આપ બતાવો અને આપ આશીર્વાદ આપો કે જેથી રાજાને પુત્ર પ્રાપ્ત થાય. ત્યારે ઋષિ લોમસ બોલ્યા કે શ્રાવણ સુદ એકાદશી સમીપમાં જ આવે છે અને તે પુત્રદા એવા નામથી પ્રસિદ્ધ છે, તો એનું યથાવિધિ નિયમ પ્રમાણે વ્રત કરો અને તેનું જાગરણ કરો અને એનું પુણ્ય રાજાને આપો, એટલે તેને અવશ્ય પુત્ર પ્રાપ્ત થશે. આવા તે મુનિના વચનો સાંભળીને સર્વજનો પ્રણામ કરીને પાછા રાજ્યમાં આવ્યા અને શ્રાવણ સુદ એકાદશીનું રાજા અને રાણી સર્વે પ્રજાજનોએ ભેગા મળીને યથાવિધિ વ્રત કરીને રાત્રે જાગરણ, ઉદ્યાપન, દાન પુણ્ય વગેરે કરીને બારસના દિવસે તે વ્રતનું પુણ્ય રાજાને અર્પણ કર્યું. તેના પ્રભાવથી રાણીને ગર્ભ રહ્યો અને 9 માસ પૂર્ણ થતાં સુંદર અને બળવાન પુત્રને જન્મ આપ્યો. તેથી એ એકાદશી પુત્રદા એકાદશી કહેવાય છે. માટે આ લોકમાં અને પરલોકમાં પોતાનું શ્રેય ઈચ્છનારે તે એકાદશીનું વ્રત અવશ્ય કરવું જ જોઈએ. વળી આ પુત્રદા એકાદશી વ્રતની કથાનું પઠન કે શ્રવણ માત્ર કરે તો પણ પુત્ર, ધન, ધાન્ય વગેરે સુખની પ્રાપ્તિ થાય છે અને દેહને અંતે સ્વર્ગલોકને પામે છે.